નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વાલોડ પોલીસ દ્વારા બસ રોકો આંદોલન અસફળ બનાવાયું. વાલોડ ચાર રસ્તા નજીક પોલીસ દ્વારા પહોંચી બસ શરૂ કરાવાઈ. વાલોડ તાલુકાના અંબાચ, વેડછી સહિતના ગામોના વિદ્યાર્થીઓ તેમજ મુસાફરોને એસટી બસની સમસ્યા હતી, જેને લઈ એસટી બસ રોકો આંદોલન કરવા આગેવાનો તેમજ મુસાફરો પહોંચ્યા હતા. બનાવની જાણ વાલોડ પોલીસના પીઆઈને તેમજ સ્ટાફના થતાં તાત્કાલિક પહોંચી જઈ ડેપો મેનેજર અને આગેવાનો સાથે વાતચીત કરી મામલો શાંત પાડી એસટી બસની સુવિધાઓ શરૂ કરવામાં આવી હતી, જેને લઈ આંદોલન થંભી ગયું હતું. જે માહિતી શુક્રવારના રોજ બે કલાકે મળી હતી. તાપી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. તાપી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા ગ્રાહકોને નોટિસ આપ્યા વગર વીજ કનેક્શન કાપી વીજ બિલ ભરવા ધમકી આપતા હોવાના આક્ષેપ સાથે અલગ અલગ મુદ્દા આવરી લઈ આવેદન અપાયું હતું, જેમાં આગેવાનો જોડાયા હતા. જે માહિતી શુક્રવારના રોજ એક કલાકે મળી હતી. વ્યારા તાલુકાના જેતવાડી ગામની ખેતીની જમીન વેચાણ કરી પચાસ લાખની ઠગાઈ કરતા ચાર ખેડૂત વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના જેતવાડી ગામે આવેલ ખેતીની જમીન ફરિયાદી સુરેન્દ્ર ગામિત દ્વારા પચાસ લાખમાં વેચાણમાં લેવામાં આવી હતી, જેમાં વહીવટી વિભાગની મંજૂરી લેવાની હોય, જે દરમિયાન વેચનાર ખેડૂત ખાતેદારો ના કહી દેતા તેમજ અલગ અલગ લોન લઈ બોજો પડાવી દેતા ફરિયાદી સાથે ઠગાઈ થયું હોવાનું માલુમ પડતા ફરિયાદ દ્વારા પ્રવીણ ગામિત, મુકેશ ગામિત, જીતેન્દ્ર ગામિત અને જીગર ગામિત વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી શુક્રવારના રોજ બે કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના બંદરપાડા આરોગ્ય સેન્ટર ખાતે અધિકારીઓની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના બંદરપાડા ગામે આવેલ આરોગ્ય સેન્ટર ખાતે આરોગ્ય વિભાગ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા તમાકુ નિયંત્રણ સેલની ટીમ દ્વારા માર્ગદર્શન આપી વિવિધ કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. જે માહિતી ચાર કલાકે મળી હતી. કુકરમુંડા તાલુકા પંચાયતની સામાન્ય સભામાં વિપક્ષના સભ્ય સાથે ગેરવર્તણૂક કરવામાં આવી હોવાના આક્ષેપ. કુકરમુંડા તાલુકા પંચાયતમાં સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વિપક્ષના સભ્ય કલ્યાણ વડવી સાથે અધિકારીઓ દ્વારા ગેરવર્તણૂક કરાઈ હોવાના આક્ષેપ સાથે મામલતદારને રજૂઆત કરાઈ હતી. જે માહિતી શુક્રવારના રોજ ચાર કલાકે મળી હતી.
મારું નામ કલ્યાણભાઈ દિનેશભાઈ વડવી. હું તાલુકા પંચાયતનો સભ્ય અને કુકરમુંડા તાલુકાના વિપક્ષના નેતા છું.
બાબત એવી છે કે અમે ગઈકાલે અમારી સામાન્ય સભા હતી અને સામાન્ય સભામાં અમે મિટિંગ એટેન્ડ કરવા માટે ગયા હતા અને અમારો સામાન્ય સભાનો ટાઈમ હતો સાડા બાર વાગ્યાનો. સાડા બાર વાગે અમે ઓફિસમાં પહોંચ્યા. ઓફિસમાં પહોંચીને અમારા જે તે અધિકારી હતા, અમારા અધ્યક્ષ હતા તાલુકા પ્રમુખ અને ટીડીઓ સાહેબ અને જે તે ટેબલના અધિકારીઓ, એમાં એસઓ તરીકે જે ભાઈ નિમણૂક થયેલા છે એ એ નહીં હાજર રહેવાથી અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી કે આપણો એસઓ સાહેબ કાં છે? તો એમણે અમને એવો જવાબ આપ્યો કે એસઓ મિટિંગમાં ગયા છે. તો અમે એવી રજૂઆત કરી કે સાહેબ, આપણે ટેકનિકલ જ નથી અને ટેકનિકલ સિવાય આપણે ચર્ચા કેવી રીતના કરી શકીએ? અમારો વિષય એવો જ હતો કે ખાલી આપણે ત્રણ મહિનામાં સામાન્ય સભા થતી છે. સામાન્ય સભામાં અમારે જે તે ટેબલનો અમારે રિવ્યૂ લેવાનું હોય છે કે કયા ટેબલ પર કેટલું કામ થયું છે અને કયા ટેબલ પર કયા કામો બાકી છે. એ બાબતે અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી તો ટીડીઓ સાહેબના મોઢામાંથી અમને એવો જવાબ મળ્યો કે હું છું ને ટીડીઓ તરીકે તો એમની જવાબદારી છે જ, પણ ટેકનિકલ તરીકે તો એસઓની જવાબદારી છે. ટેકનિકલની હોવા હોવાથી અમે ટીડીઓ સાહેબને એમ કીધું કે સાહેબ, એસઓને બોલાવો, કાં તો આપણે આજે સભા છે ને મુલતવી રાખીએ, કાલે લઈ લઈએ. તો ટીડીઓ સાહેબના મોઢાથી અમને એવો જવાબ મળ્યો કે તમે અહીંયા બબાલ કરવાના હોય તો બહાર નીકળી જાઓ, તમારે કંઈ જરૂર નહીં મળે. આવા શબ્દથી અમને અપમાનિત કરીને અમને બહાર કાઢી મૂકે મૂકેલા.
નિઝર પોલીસે અડચી ગામ તરફથી પગપાળા આવતા ઈસમ પાસેથી વિદેશી દારૂ ઝડપી લઈ અન્ય એક ઈસમને વોન્ટેડ જાહેર કર્યો. તાપી જિલ્લાના નિઝર પોલીસ મથકના માણસોને મળેલી બાતમીના આધારે અડચી ગામ તરફથી નિઝર તરફ પગપાળા આવતા ઈસમ વિકાસ ઉર્ફે ભોલો પાડવી નાવાઓ પાસેથી વિદેશી દારૂ મળી આવતા પોલીસે આઠ હજારથી વધુનો મુદ્દામાલ કબજે લઈ મોરે વાઇન શોપ નંદુરબાર ખાતે હાજર ઈસમને વોન્ટેડ જાહેર કર્યો છે. જે માહિતી શુક્રવારના રોજ ચાર કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના સાકરદા ગામેથી ધારાસભ્યના હસ્તે બૂથ સમિતિ રચનાનો શુભારંભ કરાયો. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના સાકરદા ગામેથી ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિતના હસ્તે બૂથ સમિતિ રચનાનો શુભારંભ કરાયો હતો, જેમાં ધારાસભ્ય સહિત સંગઠનના હોદ્દેદારો અને આગેવાનો હાજર રહ્યા હતા. જેમાં વિવિધ મુદ્દે ધારાસભ્ય દ્વારા માર્ગદર્શન અપાયું હતું. જે માહિતી શુક્રવારના રોજ ત્રણ કલાકે મળી હતી.
તાપી જિલ્લામાં મકાનો અને બંગલાઓમાં કામ કરનારાઓની વિગત બાબતે કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં તાપી જિલ્લામાં મકાનો અને બંગલામાં કામ કરનારાઓની વિગત નજીકના પોલીસ મથકમાં જમા કરાવવા બાબતનું જાહેરનામું પ્રસિદ્ધ કરી અલગ અલગ મુદ્દાને આવરી લઈ જાહેરનામું બહાર પડાયું છે, જે માહિતી બે કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.